દિવસમાં એક જ વાર આ મંત્ર બોલો, તમારું કોઈ પણ ધારેલું કામ અશક્યમાંથી શક્ય થઈ જશે. દિવસમાં એક જ વાર આ મહામંત્રનો જાપ તમે જો કરો છો તો અશક્યમાંથી શક્ય તમે ધારો તે કરી શકો છો. કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ તમારે સિદ્ધિ મેળવવી હોય, કોઈ દિવ્ય ચમત્કારી શક્તિ મેળવવી હોય, તમે જેવું ફળ ચાહો, મન ચાહું તમે ફળ મેળવવા માંગતા હોય, કોઈને પ્રાપ્ત કરવા માંગતા હોય, ધન દોલત માયા મિલકત મેળવવા માંગતા હોય, કોઈનું ભલું કરવા માંગતા હોય, તો દિવસમાં એક જ વાર આ મંત્રનો જાપ કરો તો તમે અસંભવમાંથી સંભવ કાર્ય કરી શકો છો અને તમે જે ધારો એ જ તમે મેળવી શકો છો. દિવસમાં એક જ વાર, એક જ વખત આ મંત્રનો જાપ તમારે કરવાનો છે. હવે મિત્રો જાણીએ કે મંત્રનો જાપ કઈ રીતે કરવો અને કયો મંત્ર છે. મિત્રો, સવારમાં વહેલા બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે પરોઢિયે તમે જ્યારે ઉઠો છો, જાગો છો, ત્યારે એ વખતે સ્નાન કરીને, નાહી ધોઈને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તમે જ્યારે પૂજા પાઠ કરવા બેસો છો, સવારના પરોઢિયે વહેલા એ વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, કહેવાય છે કે ગઢડામાં કાશી, ગઢડામાં મથુરા, ગઢડામાં ગોમતી, ગઢડામાં સ્નાન કરવાના છે. એક બાજુ રામ, એક બાજુ કૃષ્ણ, એક બાજુ પરમાત્મા, પણ બધું આ ઘટમાં જ છે, આ કાયામાં જ છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં જ છે. જો તમે શ્વાસ લો છો તો બીજો શ્વાસ તમે બહાર કાઢો છો. જે શ્વાસની ક્રિયા આવાગમન થાય છે એ જ આપણા પ્રાણદાતા, એ જ આપણા પ્રાણના પિતા, એ જ આપણા ભગવાન, એ જ આપણા પરમાત્મા આપણાને જીવાડે છે, આપણાને સવારે ઊભા કરે છે અને રાત્રે આપણે સૂઈ જઈએ છીએ. સવારે વહેલા ઊભા થાવ એટલે આપણને એ જ આપણો આત્મા, એ જ આપણો પરમાત્મા આપણાને જગાડે છે. તો મિત્રો, જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો એ વખતે આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. અને જો દિવસમાં એક જ વાર, એક જ વખત આ મંત્ર તમે બોલો છો તો તમે દુનિયામાં કોઈ એવું કાર્ય નહીં હોય કે તમે નહીં કરી શકો. દરેક કાર્યમાં તમને મોટી સફળતા મળે છે. મિત્રો, કોઈ પણ મંત્ર જાપ કરો તો તરત જ એનું ફળ મળતું નથી, એટલા માટે આ મંત્ર દિવસમાં તમે એક જ વાર બોલો પછી એની અસર સીધી થતી નથી, એટલા માટે તમારે લાંબો સમય સુધી આ મંત્રનો જાપ કરવાનો છે.
સવારે વહેલા ઊભા થાવ, નાહી ધોઈને પૂજાપાઠ કરી રહ્યા હોય એ વખતે તમે આ મંત્ર ઓછામાં ઓછા તમને યોગ્ય લાગે એટલા સમય સુધી તમે આ મંત્રનો જાપ કરી શકો. જ્યાં સુધી તમે બેસી શકો ત્યાં સુધી તમે પૂજાપાઠ કરી શકો, ધ્યાન કરી શકો. પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીને, ઈશ્વરને યાદ કરીને તમે કુળદેવીને માનતા હોય, તમારા ભગવાનને માનતા હોય, ઈષ્ટદેવીને માનતા હોય, ગુરુને માનતા હોય, જેને પણ માનતા હોય એને યાદ કરીને આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. જે જેટલો લાંબો સમય સુધી તમે આ મંત્રનો જાપ કરો છો, એકાગ્ર ચિત્તે ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી, પવિત્ર ભાવથી, શુદ્ધ ભાવથી જો તમે એક મન થઈને, એક વિચાર કરીને સાચા હૃદયના ભાવથી આ મંત્રનો જાપ કરો તો જ સિદ્ધિ તમને પ્રાપ્ત થાય છે. લાંબા સમય સુધી એટલે કે એક મહિના સુધી, બે મહિના સુધી, ત્રણ મહિના સુધી, જેટલો લાંબો સમય તમારે ચાલે ત્યાં સુધી આ મંત્રનો જાપ તમારે કરવાનો છે, તો જ શક્તિ તમને પ્રાપ્ત થાય છે. અને પછી જ તમે મંત્ર સિદ્ધ કર્યા બાદ તમે જે ચાહો એવું કાર્ય તમે કરી શકો છો. આના માટે મિત્રો તમારે ગુરુના આશીર્વાદ, તમારા કુળદેવીના આશીર્વાદ, કોઈ વડીલોના સાધુ સંતોના આશીર્વાદ હોવા બહુ જરૂરી છે. કોઈ સાધુ સંત ભગવા ભેખની જો તમારા ઉપર કૃપા થઈ જાય, કુળદેવી માની કૃપા થઈ જાય તો તમે મિત્રો દુનિયામાં જો ધારો એવું કાર્ય તમે કરી શકો છો. કોઈનું ભલું પણ કરી શકો છો, કોઈનું સારું પણ કરી શકો છો. તમારા ધંધામાં, તમારા નોકરીમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કોઈ પણ રીતે તમે આનો વિકાસ કરી શકો છો. તો મિત્રો આ મંત્રનો જાપ છે. રામ નામ, રામનું નામ એક એવું નામ છે કે જેનાથી તમે દુનિયામાં કોઈ પણ કાર્ય તમે પ્રબળ કરી શકો છો. અને મિત્રો આ રામ નામના જાપથી તમે પ્રભુની ભક્તિ કરીને, જેમ હનુમાન દાદાએ સમગ્ર દુનિયામાં, આખા બ્રહ્માંડમાં એમનું નામ, એમને પરમ કૃપાળુ પરમાત્મા રામની ભક્તિ કરીને એમણે પણ પોતાનું જીવન ઉજાગર કર્યું અને ભગવાને પણ સારા ઘણા બધા કાર્યો કરેલા છે. એવી રીતે આપણે પણ પ્રભુ શ્રી રામનું નામ લઈ રામ નામનો જાપ કરી અને આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. જય ગુરુદેવ, જય માતાજી.